બીજી તરફ પોરબંદરના મારુતિનગરમાં આવેલ ચાણક્ય સ્કૂલ નજીકના વિસ્તારમાં પણ એક દબાણ દૂર કરાયું છે, જેમાં અજાણ્યા શખ્સો દ્વારા કરવામાં આવેલા દબાણ પણ તંત્ર દ્વારા પોલીસ રક્ષણ સાથે દૂર કરાયું છે. પોરબંદરના છાયા વિસ્તારના મારુતિનગરમાં આવેલ ચાણક્ય સ્કૂલને પાછળના વિસ્તારમાં સરકારી જમીન પર દબાણ કરી અજાણ્યા શખ્સો દ્વારા બિનખેતી વિષયક ઉપયોગ કરતા જમીન મહેસૂલી કાયદાની કલમ 61 મુજબ કાર્યવાહી હાથ ધરી દબાણદારોને ગેરકાયદેસર કરેલ દબાણ સ્વૈચ્છિક રીતે દિન 7માં દૂર કરી જમીનનો કબજો સરકાર હસ્તક સોંપવા તારીખ 25/10/2024ની નોટિસથી જાણ કરવામાં આવી હતી. પરંતુ દબાણ કરનાર દ્વારા આ જમીન પર દબાણ દૂર ન કરતા આ જમીનમાં આવેલ અનધિકૃત દબાણ દૂર કરવાની કામગીરી તંત્ર દ્વારા કરવામાં આવી હતી. અહીં અજાણ્યા દબાણકર્તાઓએ ફરતે જગ્યા વારી તેમાં ઓરડી પણ બનાવી હતી, જે ઓરડી સહિતનું દબાણ તંત્ર દ્વારા દૂર કરાયું હતું. આ કામગીરીમાં મામલતદાર સંચાણિયા, સર્કલ ઓફિસર રમેશભાઈ સુવા, સિટી તલાટી અવિનાશ બડવા, પાલિકાના જગદીશભાઈ ઢાંકી સહિતનાઓએ ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે જોડાયા હતા અને દબાણ દૂર કર્યું હતું. આ જમીનની કિંમત પણ અંદાજે 2 કરોડ અને 3 લાખની બજાર કિંમતથી થવા જઈ છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.